Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં મારા બાબલે, બિલકુલ મોજમાં રહેવાનું. વાગ્યા છે અત્યારે 7:30 અને આજે છે સન્ડે. સન્ડે મીન્સ ફન ડે. આખો દિવસ મોજ મસ્તી કરવાની છે. પણ બસ મોજ મસ્તી ત્યારે વધારે થશે જ્યારે આપણે મેઘરાજાનું આગમન થશે, કારણ કે આજના દિવસમાં જુનાગઢ જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે અને જ્યારે ગીર સોમનાથ જિલ્લામાં ભારેથી અતિ ભારે જ્યાં વિસ્તારમાં પડશે ત્યાં એવી આગાહી કરવામાં આવી છે. પણ હવે જોઈએ છીએ, આપણે બધા લોકો સાથે છીએ, આખા દિવસ દરમિયાન ક્યાંય બે જિલ્લામાંથી કોઈ જિલ્લામાં વરસાદ આવે છે કે નહીં. જોકે ગીર સોમનાથ જિલ્લામાં જે લોકો રહે છે એ લોકોએ વિડીયોમાં કમેન્ટ કરીને જણાવવાનું રહેશે કે વરસાદ આવ્યો કે ના આવ્યો. બાકી તો બસ હવે દૈવાવતીને એ બધું આપણે કરી લઈએ અને ત્યાં સુધીમાં અહીંયા આપણો નાસ્તો તૈયાર થઈ જાય. તો જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાયને, જય શ્રી કૃષ્ણ.
ગરમ ગરમ રોટલી, આવરે વરસાદ, ઢેબરિયો વરસાદ.
ઉની નહીં, આવરે વરસાદ, ઉની ઉની રોટલી, કારેલાનું શાક.
હા, ઢેબરિયો વરસાદ, ઉની ઉની રોટલી ને કારેલાનું શાક. તો આવું બધું કંઈક છે. પણ ચલો કંઈ વાંધો નહીં. અને તમારામાંથી ગઈકાલે એક કમેન્ટ્સ એવી હતી કે ધવલભાઈ, તમે હવે જ્યારે વિડીયોની શરૂઆત કરો ને ત્યારે તમારા મંદિરથી એ શરૂઆત કરજો. તો વિચારીએ છીએ એવું કંઈક સિનેમેટિક શોર્ટ્સ ને એવું કંઈક લઈને રાખીએ અને આગળ વિડીયો શરૂ થાય એની પહેલાં તમને લોકોને એ સિનેમેટિક શોર્ટ્સ જોવા મળે. પણ ટ્રાય કરીએ છીએ, કારણ કે આપણે એટલા બધા પ્રોફેશનલ નથી એટલે આપણે એ રીતના લેતા ન ફાવે. પણ ટ્રાય કરીશું આપણે, તમે કીધું છે તો. જય ગજાનંદ ગણપતિ મહારાજ, જય હનુમાનજી મહારાજ, જય બજરંગબલી, જય માતાજી, જય માતાજી, જય બજરંગબલી મહારાજ, જય હનુમાનજી મહારાજ, જય ગણપતિ મહારાજ. તો આપણે ચા પાણી નાસ્તો કરીને થઈ ગયા છીએ ફ્રી અને હવે બસ છાશ રેડવાનો સમય આવી ગયો છે. મસ્ત મજાની માખણ ને મલાઈ ને બધું મિક્સ કરીને છાશ રેડવાની છે. ગામ કેટલા લીટર દૂધની છે આ?
હા, આ છે 3 લીટર દૂધ.
દહીં નહીં, 3 લીટર. જોઈએ છીએ આજે 3 લીટર દૂધમાંથી કેટલું માખણ ઉતરે છે આપણે, કારણ કે તમારામાંથી એક બે જણના ક્વેશ્ચન એ પણ હતા કે તમે લોકો દૂધ કઈ જગ્યાએથી લ્યો છો. તો દૂધ અમે લઈએ છીએ આપણે કયું કહેવાય, સિદ્ધેશ્વર મંદિર આવે છે ને આપણે ક્યાડાવાડીથી આગળ સીધો રોડ જઈને એ રોડ ઉપર એક કમલમ નવી ઓફિસ બની છે, એ રોડ ઉપર એક તબેલો છે ભેંસોનો, બહુ મોટો તબેલો છે. ત્યાંથી અમે દૂધ લઈએ છીએ અને ભેળસેળ વિનાનું દૂધ આવે છે, બિલકુલ પાણી એડ નથી કરતા એ લોકો, એટલે મસ્ત મજાની છાશ ને બધું બને છે અને ઘર ઘર ઘી પણ બની જાય છે. તો ફાઇનલી છાશ રેડાઈ ગઈ છે આપણી. હવે જોઈએ કેટલીક વાર વલોવાય છે અને એ વલોવાય ત્યાં સુધીમાં આપણે હવે મુલાકાત કરીએ પ્રજ્ઞાની. પ્રજ્ઞા, ઓ પ્રજ્ઞા, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો આજનો શું વિચાર?
તું કહીશ કે હું કહું?
તમારી ઈચ્છા.
ચલો તો હું જ કહી દઉં શું વિચાર આજનો. તો પીઝા આપણે મગાવીએ, આવે કેવા બોક્સમાં ખબર છે ને? ચોરસ. એ બોક્સ ઓપન કરીએ ત્યારે પીઝાનો આકાર કેવો હોય? ગોળ. અને જ્યારે એ પીઝા આપણે ખાવા માટે ઉપાડીએ ત્યારે ત્રિકોણ. તો બસ આજકાલ માણસ અને જિંદગીનું પણ કંઈક આવું જ છે. દેખાય છે અલગ,
નીકળે છે એ અલગ, વર્તે
નીકળે છે એ અલગ અને વર્તન પણ અલગ કરે છે. સાચું છે કે નહીં આ બાબતે તમારે કમેન્ટ કરીને ચોક્કસથી કમેન્ટ કરવાની છે. આપણે સુવિચારને એવું બધું કરી લીધું, થોડીક વાર આરામ કરી લીધું, ત્યાં સુધીમાં છાશ ઉતરી ગઈ. ઉતરી ગઈ નહીં, માખણ ઉતરી ગયું, છાશ બની ગઈ એવું હોય ને.
હા, આટલું બાકી.
હજી બસ જો આટલું ઉતરું આપણે 3 લીટર દૂધમાંથી.
હમ.
આ કેટલું કહીશે અંદાજે? 500 ગ્રામ કે ઉપર વધારે?
500 નો હોય. નહીં, 250 હોય.
250 એવું છે, કંઈ વાંધો નહીં.
હમ.
ચલો તો હવે આપણે ગઈકાલે લઈ આવ્યા છીએ પેલી કચ્છી કેસરનું એક બોક્સ, તો એમનો આજે દાબો નાખવાનો છે. તો દાબો નાખવા માટેની જગ્યા આપણે હવે નક્કી કરી લઈએ ટીપોય, કારણ કે ગયા વખતે તો આપણે અહીંયા સોફા ને એવું બધું હતું એટલે એની ઉપર રાખી દીધું હતું, પણ સોફાની જગ્યાએ હવે સોફા બધે વહી ગયા હોલમાં અને સેટીયું ને બધું આવી ગયું, તો ટીપોય ઉપર દાબો નાખી દઈએ. આ છેલ્લી પેલી છે સિઝનની કેરી અને 700 રૂપિયાની 5 કિલોનું બોક્સ આવ્યું છે. આપણે 5 કિલાનું છે, આ 5 કિલાનું જ છે બોક્સ. પાકેલી લઈએ તો કંઈક 4-4.5 કિલો આવે છે, પણ આપણે પાકી નથી લીધી ને કાચી લીધી છે. આ તો 5 કિલામાં તો ગયણા ગાંઠા નંગ આવ્યો, 17 નંગ આવ્યા. તો કેરી છે આમ મોટી, થોડી માપે મીડિયમ નામ, બહુ નાની નહીં ને એવું. પણ હવે બસ આની અંદર આપણે ડુંગળીના દડા મૂકી દઈએ, કારણ કે આપણે એ લોકોએ તો એવું કીધું હતું કે પેલો સ્પ્રે મારવો હોય તો સ્પ્રે મારી દઈએ તો ઝડપથી પાકશે, પણ કીધું આપણે સ્પ્રે નથી મારવો, એની જગ્યાએ આપણે ડુંગળી મૂકી દેશું અને હરખાએ દાબો પેક કરી દેશું, એટલે ભલે 4-5 દીમાં પાકે પણ મસ્ત મજાની આમ કહીને તો ઓર્ગેનિક જેવું લાગે આપને ખાધું હોય તો. તો આજ ફરી બનવા જઈ રહ્યું છે આપણું મસ્ત મજાનું ભરેલ ભીંડાનું શાક, કારણ કે આપણે ગઈકાલે સ્માર્ટ બજારમાંથી લઈ આવ્યા તો આજે જ એમનો સદુપયોગ કરી લઈએ, કારણ કે ભીંડા પછી પૈડા રહીએ ને તો ભરેલ ભીંડા શાક ચવળ થઈ જાય છે, એટલે મજા નથી આવતી કંઈ ખાવા પીવામાં. ને આજે પાછું આપણે જવાનું છે સ્માર્ટ બજારમાં, કારણ કે કાલે આપણે ગયા હતા તો ત્યારે થોડુંક કામ આપણે અધૂરું કરીને આવ્યા હતા. કારેલા ને એવું બધું લેવાનું કીધું હતું, પણ હવે
આજ કોને કીધું જવાનું?
હે આજ કોને કીધું જવાનું?
આજ કોને કીધું જવાનું? ક્યાંય નથી જવાનું.
મારે જવાનું છે. મને ત્યાંથી ફોન આવ્યો કે તમે કાલ કારેલા ને એવું બધું લેતા ભૂલી ગયા તો કે આવજો ને આજ લઈ જાજો, આજ બહુ મસ્ત મજાનું આવવાનું છે.
હા, ભલે હો.
હું ભલે હો તઈ જવાનું ને આપણે બે જા હોય જો
ક્યાંય નથી જવું.
મારે નથી આવું.
કા લે બોલ, આને તો કઈ રહી હવે.
મને ન ગમે. મને ગમે.
કે જવું છે.
ને ત્યાં ગરમી ન થાય, ત્યાં ઠંડી લાગે, મસ્ત મજાનું ઠંડુ હોય. ગઈકાલે આપણે વાત થઈ હતી કે માહીબેન સરપ્રાઈઝ લેવા માટે ગયા છે, તો જતા રહ્યા છે. અત્યારે અલીગઢી તાળું લાગી ગયું છે એમની ઘરે. આવશે ત્યારે સરપ્રાઈઝ ઓપન થશે તમારા લોકો સાથે. બાકી અમને લોકોને તો ખબર છે કે સરપ્રાઈઝમાં શું છે. બા અને અહીંયા વઘારાઈ જાય છે હવે ભીંડો આપણો મસ્ત મજાનો ભીંડો જોઈને એવી મજા આવે છે કે જોરદાર જમાવટ આવી જાય. એના વઘારે એવો લાગ્યો છે કે કાંઈ વાત ના પૂછો, નીચે સુધી સ્મેલ આવી દાળની. તો આજે બપોરે આપણે ફૂલ ભાણું છે જમવામાં, પણ જમવાનું કરીએ એની પહેલા અત્યારે વાગ્યા છે આપણે 10, તો 10 વાગ્યાનો ચા પાણીનો ટાઈમ થઈ ગયો, તો ચા પાણી પી નાખીએ અને પછી જવાનું છે આપણે માર્કેટમાં. કારણ કે તમને બધા લોકોને મેં કીધું હતું કે રિલાયન્સ સ્માર્ટ બજારમાં જશું, પણ સ્માર્ટ બજારમાં નથી જવું હવે. અને અહીંયા આપણે નજીકમાં જ છે શાક માર્કેટ, તો ત્યાંથી શાકભાજી જે ઘટે છે એ લેતા આવીએ. અત્યારે વાગ્યા છે 11:30 અને બસ ગરમા ગરમ રોટલી બનવાની હવે તૈયારીઓમાં છે. અને જો કે રોટલી બનતી હતી એની પહેલાં આપણે યુએસથી આપણા આમ કહીએ તો ફેમિલી મેમ્બર્સ કમ વ્યુઅર્સ કાજલબેન કેનેડાવાળા અને એમના સિસ્ટર યુએસમાં રહે છે, તો એ એમના સિસ્ટરના ઘરે ગયા હતા અને કોઇન્સિડન્ટલી બંને વચ્ચે વાતચીત થઈ અને બંનેને એકબીજાને ખબર નહોતી કે એકબીજા વિડીયો જોવે છે, કોમન છે, પણ બહાર ફરવા ગયા હતા ને ત્યાં એમની વાત થઈ તો અચાનક આજે બંનેને શું કહેવાય, મારા શબ્દો નથી આવતા કે શું કહેવું ને શું ના કહેવું, પણ બસ એટલું કહું છું કે વાત કરીને બહુ મજા આવી. Thank you so much. અને પ્રજ્ઞાને જે તમે હિંમત આપી એ બદલ પણ thank you so much. એમના સિસ્ટરનું નામ તો મને ખ્યાલ નહીં ને એમના હસબન્ડ સાથે પણ વાત કરી તો બહુ મસ્ત મજાના માણસો છે, એકદમ જોરદાર જમાવટ આવી જાય એવું કહીએ ને આપણે કાઠિયાવાડી ભાષામાં. તો મોસ્ટ welcome, તમે ઇન્ડિયા આવો ત્યારે ચોક્કસથી આવજો અમારી ઘરે. અને વાત થઈ એ પ્રમાણે આપણે પ્રોગ્રામ કરશું રસપુરીનો. તમે જે પેલું ટીન બતાવ્યું ને એ ટીનની શું મજા આવે, આપણે અહીંની ઓરિજિનલ કેસર કેરી ખાઈએ ને તો મોજ પડી જાય. બાકી અહીંયા મમ્મી એમ કે હા, કે મને ખબર પડી ગઈ કે અમેરિકા અમેરિકા કંઈક બોલતા હતા એટલે કે અમેરિકાથી ફોન છે ઈ કે.
ઓલા બેન બાજુમાં હતા ને બોલતા હતા એટલે મને ખબર પડી ગઈ.
હા, એવું છે.
ચલો, વાગી ગયા છે 12:30 અને થઈ ગયો છે બપોરાનો ટાઈમ. જો કે આપણે તો જમી લીધું છે, તો ધવલ અને મમ્મી બે જમવા બેઠા છે. અને આજે છે સાબજીનું ફેવરેટ બધી વસ્તુ. શું શું છે એ સાબજીના મોઢે જ જાણીએ. અને એમાં આજે મમ્મીની દાળ છે, એમની જો સ્મેલ આવી છે. હું સૂતી હતી અને મારી નીંદર ઉડી ગઈ અને જો દાળની સ્મેલ આવી જોરદાર, કઈ ઘટે જ નહીં. કેમ મમ્મી?
હા.
આવી દાળ છે ને ગોળાદરે મમ્મી નથી બનાવતા.
તમને આવી હતી? કોઈ દિવસ નથી બનાવી ગોલાદર આપણે કેટલું.
બાકી આપણી ક્રિએટિવિટી જોવો, કાજલબેન.
આમણું કરો, આમણું કરો તો
અને આ ઓરિજિનલ હો કેસર, એમના સિસ્ટર, જોજો.
ખાઈ હોય તો આવજો.
ક્રિએટિવિટી કરી હમણાં આવું બહુ બધી મૂકે છે, એટલે મેં કીધું લાઈને હું ટ્રાય કરું.
પણ કેરી નાની હતી.
અજમાવી જો, પણ કેરી નાની પડી, બીજું કંઈ નથી. બાકી મસ્ત મજાનું ભરેલ ભીંડી, પછી દાળ ભાતની દાળ છે, ચીબડા છે, કેરી છે ને રોટલી છે. આજે પાપડને સ્કીપ કર્યો છે, પાપડ નથી ખાવો કીધું.
જમાવટ ને સાહેબજી, પછી કેટલા વાગ્યા સુધી હૂતું રહેવાનું?
કેટલા 4 વાગ્યા સુધી ઉતરી
હે, આમાં જુઓ તો જરાક હું ઝૂમ કરું. હું જઈલા કેરી ખાઈ જોઈ ઓલું મારે ન બોલાય એટાણે કેવા લાગે સમજો, ઝૂમ કરીને કેરી ખાઈ કેજો કમેન્ટ કરીને કે ધવલ આવી રીતે કેરી ખાતા હોય તો કેવા લાગે ઈ.
કા. એઝ યુઝ્યુઅલ આપણે જ્યારે દાળ ભાત ને રસ કે કેરી કે એવું કંઈક ખાધું હોય બપોરે રજાના દિવસે, અને પછી જોઈએ ઘેન ચડે છે, એવું જ ઘેન આજ ચડ્યું, હજી ઉડતું નથી. નાઈ લીધું છે પાછું, પણ હજી ઘેન ઉડવાનું નામ નથી લેતું. પણ મારા બાપલિયા હા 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 મંડાણ થાય છે હો ફરતી બાજુથી, પણ હવે આવી જાય તો સારી વાત છે. જો જો કે આ બાજુ હા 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 કાળું ડિબાંગ ન્યાય છે ને હાયરો આ બાજુ છે, માથે આવ્યું પણ વરહતું નથી બાપલિયા. વાંધો એ આવે છે કે હારવાર પવન ઉપડી જાય ને એટલે પવન ઉડાડીને જવા દે છે. અને ન્યૂઝ કંઈક એવા છે કે ગીર સોમનાથના કોડીનારમાં, પોરબંદરમાં ને એ બધે વરસાદ ચાલુ થઈ ગયો છે, પણ જુનાગઢમાં ક્યારે? હું એ ક્વેશ્ચન કરું, ક્વેશ્ચન ક્વેશ્ચન ભગવાન તમને કહું છું, જુનાગઢમાં ક્યારે? ખબર નથી પડતી. કાંઈ નહીં, હાલો વરસાદ આવે કે ના આવે પણ ચા તો આવી ગયો અહીંયા આપણો. કે
ઓલા બાપા નતા બરકતા, અહીંયા અહીંયા અહીંયા.
ક્યાં બાપા? હે
મમ્મીને એક રીલ્સ બતાવી હતી ઇન્સ્ટાગ્રામમાં.
હા,
એક રીલ્સ હતી, આમ અંધેરું હતું ને દાદાને ખેતર તૈયાર થઈ ગયું હતું, દાદા બોલાવતા હતા આમ બાજુ અંદર, અહીંયા નહીં, અહીંયા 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 કે અહીંયા નહીં, અહીંયા આવો, અહીંયા કે અહીંયા જરૂર છે, અહીંયા અહીંયા કે અહીંયા, એવી રીતે બોલાવતા હતા. તો એ તો ખેડૂ હોય એને ખબર હોય કે જે આવું વાદળું થાય ને તો રાહ જોઈને બેઠા હોય.
એવું છે.
આપણે ગોલાધર જતા ત્યારે ખબર છે ને, એ ત્યારે ચાતક નજરે રાહ જોઈને બેઠા હોય, અગાસીએ ચડીને જોઈએ વાદળા, બધા અગાસીએ ચડ્યા હોય જોવા કે આગળી આવશે, આગળી આવશે.
ચાતક નજરે રાહ જોઈને બેઠા. હો ચાલુ બગડાટી બોલાવવાનું ફેરી વધારે, પણ હાવ બધું સુમસામ છે, કઈ હે જ નહીં. હે અમારે જો ઓલા ભાઈ છે ને સિમેન્ટ લઈને જાય છે, એ પલરી જાય હો બધું તમારું. હું ન પલરે, આમ તો જો પણ માથે હું
કેટલો મસ્ત પવન આવે
પવન આવે ને હમણાં આમાં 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 વીજળી થાય ને તો હમણાં પાછી ભાગી જાય તું તો કોઈ નહીં જડે, ઘરમાં કરીને ક્યાં બેસી જાહે.
તો કોઈ નહીં ચડવું.
હાલ હાલ અહીંયા અહીંયા અહીંયા.
ઓલા બાપા કહેતા હતા
એ બાપા કહેતા હતા એમ આપણે એમ કહેવાય. હું સારું, આપણું ખેતર જ છે જો.
આપણે ક્યાં ખેતર છે દાદાને. ઓલી છોકરી આગળ છત્રી જો મારે એવી લેવી જો જો નહીં, ઓલી હાલીને જાય છોકરી આગળ જો.
કઈ આ ગાડી વાળી? હા હા રે જો, હાવ નાની એવી જો, ઝૂમ કરીને લઈ લીધી. હાવ નાની છત્રી છે.
ખાલી માથું જ ઢકાઈ હે, બે કાનવાળી આપણે લેવી એવી હો.
હો, એ તો આવે જ છે ક્યારનો.
છાટા આવ્યા મારી.
માહીબેનનું સરપ્રાઈઝ. આ હવારમાં જે હું તમને કહેતો હતો ને કે સરપ્રાઈઝ છે, સરપ્રાઈઝ છે, એ આ શિલ્ડ છે. પણ શિલ્ડ શેનું છે
ઓલું નંબર આવ્યો ને એનો સેકન્ડ.
ક્યાં બતાવતો ખરા? હવે નહીં બતાવવાનું તો આઠ જમાવટ કરી હો ભાઈ, કાંઈ ઘટે નહીં. બારે મેં ખાંગા થઈ જાય તો જોરદાર જમાવટ આવે. જોરદાર જમાવટ કરી છે મેઘરાજાએ. બસ આમને વરહત ઓરીએ ને આખી રાત તો મોજ પડી જાય, મોજ. અને અમારા અહીંયા પવન ભેગો એવો છે ને કે એની વાત ના પૂછો ને. અહીંયા છે ને હવે મારા આ ચપ્પલમાં ધ્યાન રાખવું પડે, નકામો ક્યાંક ભાપ થઈ જાય. હો પહેરાય જ નહીં આમાં ભાઈ, ઉતાવળે પહેરાઈ લીધા હવે, પણ મોજ પડી જાય એવો વરસાદ. આવ મહારાજ આવ. મસ્ત મજાનું નાઈ ધોઈ લીધું આપણે વરસાદમાં, પણ ગરમી મારા બાપલી. આ હા હા, આમ જો આજે આ ટકો હજી રહે છે ચમકે ને. અને બહાર વરસાદ પાછો ધોધમાર ચાલુ થઈ ગયો છે, પણ ગરમી ઓછું થવાનું નામ નથી લેતી. જો હમણાં વરસાદ બતાવું તમને અહીંયા, જો જોરદાર જમાવટ આવે છે. જો આ લાઇટમાં દેખાશે તમને. પણ વરસાદ આવે છે પણ ગરમી ઓછી નથી થતી. આપણે નાયા, ગાડીને ધમારી નાખી, બધું કર્યું. હવે ખાવા પીવાના હું નક્કી થાય છે એ નક્કી નથી થતું. ઘડીક થાય તો કે કંઈક ગરમ ગરમ શેડાના લોટનું સ્નાન કરાવીએ, મમ્મી એવું કહે છે. અને અંધારા કરીને બેઠા છો હાવ. પણ ટાઢોળું જોઈએ એવું હજી નથી થયું, એટલે જોઈએ છીએ હવે સાંજની રસોઈમાં શું બને છે. બાકી તમને લોકોને તો ખબર પડી જ જશે કે આગળ આગળ તમે વિડીયો જોવો એટલે સ્કીપ કર્યા વિના, નહીતર પછી ઓલો જ એવું થશે કે માહીને વિડીયોમાં બતાવીએ તો પણ કે માહીબેન કેમ નથી આવતા. પણ સ્કીપ કરીને જોઈએ હોય તો માહીબેન સ્કીપ થઈ ગયા હોય, બરોબર ને વાલી?
એકદમ બરોબર. સ્કીપ પછી આપણે વધારે પડતું સ્કીપ કરીએ તો સ્કીપ નીકળી જાય બધી.
કીધું તું કે પિતાંબરી સ્નાન થશે. હા, તો એ વાત સાચી થઈ આપણી. પિતાંબરી સ્નાન થવાનું છે પણ કુંભણિયાનું જ. આટલો કેટલો આપણા પાસે મસાલો છે અવેલેબલ, એટલે કીધું ચલો આટલું તો આટલું, આપણું વેન ભાંગી જાય. અને બાકી તો આમાં બટેટા બાફવા મૂક્યા છે. હવે શું બનવાનું છે એ આપણે આગળ આગળ તમે વિડીયો જોતા જજો એટલે તમને ખ્યાલ આવી જ જશે. માણસો અત્યારે હવે બધું ભેગું થયું છે ભવનાથની અંદર, કારણ કે વરસાદ આવ્યો છે અને ઘડીક વાર રહી ગયો હતો ને પછી પાછો ચાલુ થઈ ગયો, એટલે જોરદાર જમાવટ કરી છે વરસાદે. તો ભવનાથમાં ટ્રાફિક જામ સર્જાઈ ગયો, કારણ કે સિઝનનો પહેલો વરસાદ છે એટલે બધા માણસો નાહવા માટે ભવનાથમાં જ જતા હોય છે જનરલી. એટલે આજે આપણે ભવનાથ જવાનું ટાળ્યું છે, કીધું પાછું નેક્સ્ટ ટાઈમ જ્યારે વરસાદ આવશે ને ત્યારે આપણે જઈશું. બાકી અત્યારે અહીંયા હાચવીને હાલવું પડે એવું છે. બાપુલિયા શેરિયું બેરિયું બધું થઈ ગયું ચોખ્ખું એકદમ ચણાક, પાછળ છાંટા ઉડ્યા લગભગ. ગયા હતા બ્રેડ લેવા, હમણાં તમારી સાથે મેં શેરીમાંથી વાતચીત કરી તો બ્રેડ લઈ આવ્યા છે ને અહીંયા મમ્મીએ મસ્ત મજાનો આપણે પકોડાનો મસાલો પણ વઘારી નાખ્યો છે. તો બનવાના છે મસ્ત મજાના ગરમા ગરમ પકોડા, એ પણ આ વરસતા વરસાદમાં જોરદાર જમાવટ આવવાની છે. ચલો તો હવે મસ્ત મજાના આપણે પકોડા તો ભરી દીધા છે, હરખાએ ઠાહી ઠાહીને મસાલો ભર્યો હોય, કીધું ભલે ખાય મોજ કરે બધાય, બરોબર ને?
હા.
તો જોરદાર જમાવટ, ગરમા ગરમ પકોડા તળાય છે અને તેલ બહુ ઉપાડે છે, કારણ કે બ્રેડ એકદમ તાજી છે ને એના હિસાબે. પકોડામાં હંમેશા ને વાસી બ્રેડ હોય ને તો વધારે સારું રહે, તો તેલ એટલું ના પીવે. પણ અત્યારે વાસી તો ક્યાંય મળતી નથી એવી રીતના, એટલે કીધું ચલો કંઈ વાંધો નહીં, તાજે તાજી બ્રેડ છે તો પકોડા ખાઈ નાખીએ આજે આપણે. અને બાકી અમારે અહીંયા તો જો આને વરસાદ થયો ને એવી મજા આવે છે કે એની વાત ના પૂછો તમે.
તો વરસાદ આવે કોને મજા ન આવે? બધાને મજા જ આવે. તમને કેવી
પણ અહીંયા જો આ ટકો જો હજી રહ કે
રીમઝીમ વરસાદમાં તમને કેવી અત્યારે પકોડા ખાવાની મજા આવે છે? કેવી ઈચ્છા થઈ ગઈ તો કે હું પકોડા ખાઈશ.
મારે સેન્ડવિચ ખાવી હજી.
મારે મારે કઈ ખાવાનું જ નહીં. પકોડા, પીઝા, દાબેલી, પાણીપુરી, કાંઈ નહીં.
થોડાક દી છે પછી
કોઈ નહીં દે પછી.
સીધું તને હે ને હું પીઝા લઈ આવીને ખવડાવી હો.
લાપીનો જ લઈ આવીને હું ના આવું ભેગી.
હા, લાપીનોઝ ના. હા તો સારું આવી જાય.
હમ.